કે આ મંદિરમાં ખાસ દ્વારકાધીશ તો નીચે બિરાજે છે, ઉપરની સાઈડમાં કોઈ શક્તિ માતાજીનું સ્થાપના છે, એના વિશે શું રહસ્ય રહસ્ય છે અને એની શું લોકવાયકાઓ અને શાસ્ત્ર શું જોડાયેલું છે?
જી
શું ખાસ દ્વારકા નગરી, દેવભૂમિ દ્વારકા, અખિલ બ્રહ્માંડના માલિક રાજાધિરાજ શ્રી દ્વારકેશ દ્વારકાધીશની નગરી છે અને મંદિરનો મહિમા જાણવો છે. કહેવાય છે કે તીર્થસ્થાનની મુલાકાત માટે તીર્થ પુરોહિત સાથે વાત કરવી જરૂરી છે. તો આપણી સાથે છે દ્વારકાના તીર્થ પુરોહિત મિતેશભાઈ. મિતેશભાઈ નમસ્કાર, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મિતેશભાઈ, બીજા મંદિરમાં ખાસ દ્વારકાધીશ તો નીચે બિરાજે છે, ઉપરની સાઈડમાં કોઈ શક્તિ માતાજીનું સ્થાપના છે, એના વિશે શું રહસ્ય રહસ્ય છે અને એની શું લોકવાયકાઓ અને શાસ્ત્ર શું જોડાયેલું છે?
જી જી, એમાં જ્યારે આ મંદિરનું નિર્માણ થતું હતું ત્યારે એના શિખરની સ્થાપના નથી થતી, ત્યારે સ્વયં દ્વારકાધીશે આ ભૂમિ ઉપર માતા શક્તિનું આહ્વાન કર્યું અને ચતુર્ભુજ ચતુર્મુખ સ્વરૂપની અંદર ચારે દિશાની અંદર માતા શક્તિનો પ્રસ્થાપિત કર્યા.
જી જી,
પછી આ શિખર ઉપર ઘુમ્મટનું અને ધ્વજદંડનું સ્થાપના થઈ.
સ્થાપના થઈ.
હા, તો અહીંયા માતા શક્તિ સાક્ષાત બિરાજમાન છે.
હમ
ચારે દિશાની અંદર આ મંદિરની રક્ષા કરે છે. જે લોકવાયકા એવી પણ છે કે જ્યારે ઓગણીસો પાસઠની અંદર પાકિસ્તાનને આ મંદિરનો ટાર્ગેટ કરેલો હતો, ત્યારે અમારો તો જન્મ નહોતો, પણ અમારા પૂર્વજો એમ કહે છે કે ત્યારે સમુદ્રની અંદર ભરતી પણ નથી ને ઓટ પણ નથી, એકદમ સમતળ માત્રામાં સમુદ્ર હતો અને મંદિરનું એને ટાર્ગેટ કરેલો હતો.
જી જી હમ હમ હમ
જ્યારે એ તોપ ફાયરિંગ કરવાનો સમય આવ્યો ત્યારે ઓચિંતું દરિયાની અંદર જવાર આવી ગયો અને બધા બોમ્બ ગોમતી નદીની અંદર એક પણ બોમ્બ ફૂટ્યો નહીં, બધા બોમ્બ લુપ્ત થઈ ગયા.
હમ હમ
અને નારાયણ અહીંયા સાક્ષાત બિરાજમાન છે. જે ભગવાનની અમે અહીંના લોકો દ્વારકાધીશને અમે પ્રસ્તુત માનીએ છીએ. કેવી રીતે કે જે ધ્વજા લહેરાય છે એ ભગવાનનો શ્વાસ છે અને જે ભગવાનનું શિખર છે એ ભગવાનનું અંગ છે અને અંદર જે ભગવાનની પ્રતિમા છે, સ્વરૂપ છે, એ ભગવાનનો આત્મા છે.
જી હમ હમ
તો અમે એ રીતે સ્વયં દ્વારકાધીશના રોજ સવારે સાડા છ વાગે ઠાકુરજીની મંગળા આરતી થાય છે.
જી હમ હમ હમ
મંગળા આરતી કેવલ ભગવાનને જગાડવાનો ભાવ છે. સ્વયં જગતના નાથ એમની માતાના દર્શન કરે, દેવકી માતા, કારણ કે જ્યારે નાનપણ વગર માએ ભગવાનને વિતાવ્યું ત્યારે એને સમજણ શક્તિ આવી, ત્યારે દ્વારકા નગરી પહેલે વસાવી, દ્વારકાધીશનો સ્થાપના થઈ, એટલે પણ સૌથી પહેલાં એમની માતાની માતા.
હમ જી હા જી જી હા, માતાજી મંદિરની સામે જ છે.
હા, તો લાખો કરોડો લોકો સ્વયં દ્વારકાધીશના દર્શન કરવા આવે, લેકિન જગતનો નાથ પહેલે એમની માતાની આજ્ઞા લઈ અને પોતાની દિનચર્યા શરૂ કરે છે.
હા,
તો મંદિરનો ક્રમ એ રીતે છે કે સવારના સાડા છ વાગે મંગળા આરતી થાય. મંગળા આરતી પાંચથી સાત મિનિટની ભગવાનને જગાડવાનો ભાવ હોય છે અને જે મંગળા દર્શન છે જે સાડા છથી આઠ વાગ્યા સુધી રહે છે. પછી આઠથી સવા નવ ભગવાનને પડદો આવે છે, ટેરો આવે છે. જે સમયની અંદર ભગવાનને હેમાદ્રી સંકલ્પ સાથે ભગવાનનું ષોડશો પૂજન કરી અને બધી ઔષધિઓ દ્વારા, પંચામૃત દ્વારા એનું અભિષેક કરવામાં આવે છે અને સવા નવ વાગે ભગવાનનો પડદો પાછો ખુલે છે અને ત્યારે ભગવાન ખુલ્લા પડદે રાજા રૂપમાં પોતાને પૂજારી દ્વારા શૃંગાર થતો જાય છે.
અભિષેક
ઠીક દસ વાગે ભગવાનનો શૃંગાર પૂર્ણ થાય છે ત્યારે ભગવાનને ભોગ લાગે છે. ભોગ લાગવા પછી પોણા અગિયારે ભગવાનની શૃંગાર આરતી થાય છે. ત્યારથી બાર વાગ્યા સુધી ભગવાનના અવિરત દર્શન શૃંગારના મળે છે. બારથી સાડા બાર વાગ્યા સુધી ભગવાનને રાજભોગ લગાડવામાં આવે છે અને એક વાગ્યા સુધી ભગવાન રાજભોગના દર્શન આપે છે.
જી હમ હમ દર્શન
એકથી પાંચ ભગવાન વિરામ લે છે ત્યારે અહીંની પ્રજા પણ વધારે વધારે વિરામ જ લેતી હોય છે.
હમ વિરામ જ લેતી હોય છે.
અહીંનું માર્કેટ પણ બંધ હોય છે.
જી
તો આવનાર યાત્રીઓને પણ એ એક સંદેશો દઈ શકીએ કે આ સમયની અંદર એકથી પાંચની અંદર માર્કેટ પણ બંધ હોય અને મંદિર પણ બંધ હોય છે, તો એ સમયમાં તમે આવી શકો.
થોડો હા જી
અને સાંજના પાંચ વાગે ભગવાનનું ઉત્થાપન થાય છે અને ઉત્થાપન સાથે જ ભગવાનને ભોગ લગાડવામાં આવે છે.
હમ
પછી ભગવાનને સાડા સાત વાગે સંધ્યા આરતી અને સાડા આઠ વાગે શયન આરતી અને ઠીક સાડા નવ વાગે ભગવાનને શયનની સ્તુતિ ગાવામાં આવે છે.
જી મિતેશભાઈ તીર્થ પુરોહિતે પોતાનો કિંમતી સમય આપી અને આપ Vaat Vishesh ચેનલને સરસ પ્રકારની માર્ગદર્શન અને ખરી વિશેષ ચર્ચાઓ કરી છે. ભગવાન દ્વારકાધીશનો ઘણો બધો મહિમા અને એમની અગ જે અજાણી વાતો છે એને આપણા સુધી પહોંચાડવાનું કામ મિતેશભાઈ થકી Vaat Vishesh ચેનલ આપની સાથે ફરીવાર મળતું રહેશે. નમસ્કાર.